અમદાવાદ શહેરમાં આવેલા કાલુપુર વિસ્તારના દોશીવાડાની પોળ ગોસાઈજીની હવેલીમાં વિષ્ણુ ભક્તોના ગુરુદેવ એવા આભારણ બાવાશ્રી જી જેઓએ ગુરુ પૂર્ણિમા વખતે દરેક હરિભક્તોને આશીર્વાદ આપ્યા તેમજ ગુરુજીના દર્શનાર્થે શુભાશીષ માટે લોકોની ભીડ જોવા મળી. બ્યુરો રિપોર્ટ, જયનીત શુક્લ.
આજનો દિવસ અનેરો છે ને એટલે. દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા, આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. જેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા તમારી પાસે પહોંચી શકે. આજે અમદાવાદ શહેરની અંદર કાલુપુર વિસ્તાર આવેલો છે, ત્યાં દોશીવાડાની પોળ છે, ત્યાં ગોસાઈજીની હવેલી જે આવેલી છે. અત્યારે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, અષાઢ સુદ પૂનમ, જેને ગુરુમાનો પૂર્ણ ગુરુ પૂર્ણિમા તરીકે એને ઓળખાવવામાં આવે છે. ત્યારે અહીં વૈષ્ણવના જે ગુરુદેવ છે એ અહીં બિરાજમાન છે, તે આપણી સાથે જોડાઈ ગયા છે. આને આશીર્વાદ આપશો.
આજે વ્યાસ પૂર્ણિમાનો દિવસ છે અને ગુરુ પૂર્ણિમા કહેવાય છે. વ્યાસજીનું આજે પ્રાદુર્ભાવ થયો હતો અને વેદાંત શાસ્ત્રના એ પ્રવર્તક રહ્યા છે. અને વેદાંત એટલે કે જેમાં બ્રહ્મવિદ્યા પ્રાપ્ત કરવાની શાસ્ત્રોક્ત વિધિ બતાડેલી હોય તેવા શાસ્ત્રના પ્રવર્તક તરીકે વ્યાસજી પ્રગટ થયા છે. અને તે પરંપરામાં અમે શ્રીમદ વલ્લભાચાર્યજીના સ્થાન ઉપર અહીંયા સ્થિત છીએ. તેના અનુસંધાનમાં રાખીને અમે બધા જ અનુયાયી વર્ગને, ગુરુમાં શ્રદ્ધા રાખનારા વર્ગને, સનાતન ધર્મના અવલંબીઓને આશીર્વાદ આપવા ઈચ્છીએ છીએ અને શુભકામનાઓ આપી આપવા ઈચ્છીએ છીએ કે આપ લોકો સનાતન ધર્મનું, સુસંપ્રદાયનું આચરણ સારી રીતે કરો અને ધર્મના ઉત્કર્ષ દ્વારા આ સમગ્ર વિશ્વનું ઉત્કર્ષ કરો. એટલું કહીને હું મારી વાણીને અહીંયા સ્તંભિત કરું છું, આશીર્વાદ પ્રદાન કરું છું. પુનઃ કૃષ્ણાર્પણમસ્તુ.